કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે દોસ્તો, આપણે બારમા ધોરણનું ચેપ્ટર નંબર ચાર રાસાયણિક ગતિકી આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. રાસાયણિક ગતિકી, કેમિકલ કાઇનેટિક્સ, બહુ જ અગત્યનું ચેપ્ટર જે છે જે ડબલ ઈ NEET માટે, એટલે ખાસ ધ્યાન રાખજો. આમ જુઓ તો સ્કોરિંગવાળું ચેપ્ટર પણ કહી શકાય, કેમ કે આ ચેપ્ટર જે છે એની અંદરથી અમુક બહુ સૂત્રની સંખ્યા જે છે એ ઓછી છે અને આની અંદરથી એમસીક્યુ ઘણી વખત પૂછાઈ જાય છે. આ કોન્સેપ્ટ જે છે એક જ પ્રકારના કોન્સેપ્ટમાંથી ઘણી વખત એમસીક્યુ પૂછાઈ જાય, એટલે મસ્ત વ્યવસ્થિત જે છે થિયરી પહેલાં ભણી લેવાની છે. થિયરી પતી જાય પછી એને લગતા એમસીક્યુ અને એમસીક્યુની અંદર આપણે દાખલાઓ જે છે આપણે લેવાના છીએ. તો એકદમ વ્યવસ્થિત રીતે પહેલાં આપણે ચેપ્ટર જે છે બોર્ડની અંદર તમે ભણેલા જ હશો. જે ડબલ ઈ NEETની અંદર ફરી પાછું આપણે બોર્ડનું મોટાભાગનું રિવિઝન પણ થશે અને એક્સ્ટ્રા ટોપિક જે છે એ પણ ચાલવાના જે છે એ બધું પતી જાય પછી વ્યવસ્થિત આખા સૂત્ર તૈયાર કરીને આપણે એમસીક્યુ સોલ્વ કરવાના રહેશે. ઓકે, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જોજો, આ ચેપ્ટર આખું કોન્સેપ્ટવાળું છે, સમજીને તૈયાર કરવાનું છે, એટલે ખાસ સમજવું એ બહુ અગત્યનું છે, એટલે પરફેક્ટ અને મસ્ત ધ્યાન આપજો. જોજો, ચાલો તો હવે આપણે રાસાયણિક ગતિકી લેક્ચર નંબર વન, પ્રસ્તાવના અને પ્રક્રિયાનો વેગ જે છે એની આપણે વાતો કરવાની છે. રાસાયણિક ગતિકી એટલે શું? સૌથી પહેલી વાત એ થાય કે રાસાયણિક ગતિકી, હવે રાસાયણિક પ્રક્રિયા, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં? ધારી લો કે કોઈ પણ બે રસાયણ ભેગા કરી દઈએ છે, બરાબર છે? તો ધારી લો કે તમારી પાસે આવી વસ્તુ જે છે, તમે N A O H અને H C L ભેગા કરી દો છો તો એમની વચ્ચે પ્રક્રિયા થાય છે અને જાતે થાય છે, અને આ તમને અહીંયા બને છે N A C L અને H two O બને છે, બરાબર છે? તો રાસાયણિક પ્રક્રિયા આપમેળે થશે કે નહીં? હવે ધારી લો કે પાણી રાખ્યું છે તો પાણીનું વિઘટન કરવું છે, તો આ જે છે એમાંથી એચ ટુ બને અને પ્લસ હાફ ઓ ટુ બને જે છે, તો તમને ખબર છે આ પ્રક્રિયા આપમેળે થશે. આ પ્રક્રિયા આપમેળે નહીં થાય, આના માટે વિદ્યુત વિભાજન કરવું પડશે. તમને ખ્યાલ જ છે, N A O H અને H C L ને બસ બે બીકરમાં જે દ્રાવણ ભરેલા છે એને ભેગા કરી દો છો તમે, તો તમને N A C L અને પાણી મળી જાય છે, ક્ષાર અને પાણી. પણ આ જે છે એચ ટુ નું વિઘટન કરવું છે અને હાઇડ્રોજન ને ઓક્સિજન અલગ કરવા, તો આ પ્રક્રિયા આપમેળે નથી થતી. હવે આપમેળે થશે કે નહીં? આપમેળે થાય છે, આ થતી નથી. એનો જવાબ ઉષ્મા ગતિશાસ્ત્ર આપે છે. તમને ખબર છે કોણ આપે છે? ઉષ્મા ગતિશાસ્ત્ર. બહુ જ અગત્યની વાત છે દોસ્તો, ઉષ્મા ગતિશાસ્ત્ર આપે છે. અને તમે ડેલ્ટા જીના મૂલ્ય પરથી આ બધા પ્રશ્નોના જવાબ લઈ શકો. ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ હોય તો પ્રક્રિયા આપમેળે થશે, ધન હશે તો આપમેળે થશે નહીં. આ બધી વાત સંતુલન અચળાંક કે પરથી પણ લઈ શકો. પણ હા, હવે જોજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઉષ્મા ગતિશાસ્ત્ર કેટલા સમયમાં પ્રક્રિયા, આ પ્રક્રિયા આપમેળે તો થશે પણ કેટલા સમયમાં પૂરી થશે? કોઈ પ્રક્રિયાને પૂરો થવા માટે એક મિનિટ લાગશે, એક સેકન્ડ લાગશે, દસ દિવસ લાગશે, એક વર્ષ પણ લાગી શકે છે. તો પ્રક્રિયા પૂરો થવા માટે કેટલો સમય લાગશે એ ઉષ્માગતિશાસ્ત્ર નહોતું કહેતું. પ્રક્રિયા થશે કે નહીં થાય એ ખાલી કહેતું હતું, પણ એને કેટલો સમય લાગશે, કેમ કે ઇન્ડસ્ટ્રીમાં બહુ જરૂરી છે. ધારી લો કે તમે કોઈ કંપનીમાં કેમિકલ બનાવો છો, કોઈ દવા બને છે, તો એ દસ મિનિટમાં મળશે કે પાંચ દિવસ થશે? આ અગત્યની વસ્તુ છે ને, કેટલા સમયમાં દવા મળે એ બહુ જરૂરી છે. તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા જે છે એ કેટલા સમયમાં દોસ્તો થશે બહુ જ અગત્યનું છે. એટલા માટે આપણે ભણવાનું છે રાસાયણિક ગતિકી, પ્રક્રિયાનો વેગ, પ્રક્રિયા કેટલા સમયમાં પૂરી થશે દોસ્તો એનો અભ્યાસ કરવાનો છે. બહુ જ અગત્યની રિએક્શનો આપણે ભણવાની છે. ચલો, તો રાસાયણિક ગતિકી કે જેમાં પ્રક્રિયાનો દરનો અભ્યાસ, દર એટલે વેગનો અભ્યાસ કરવામાં આવે છે. કાર્ય પદ્ધતિ કે જેમાં પ્રક્રિયા થતી હોય છે તે પ્રક્રિયાના દર કોના પર આધાર રાખે છે? તાપમાન, દબાણ અને સાંદ્રતાની અસર થતી હોય છે. ઘણી વખત તાપમાનમાં ફેરફાર કરો તો પ્રક્રિયા વેગમાં ફેરફાર થાય છે, દબાણમાં ફેરફાર કરો અથવા સાંદ્રતામાં ફેરફાર કરો તો પ્રક્રિયાનો વેગ બદલાય છે. તો પ્રક્રિયા દરના આધારે રાસાયણિક પ્રક્રિયાને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. ખૂબ જ ઝડપી પ્રક્રિયા, ખૂબ જ ધીમી પ્રક્રિયા અને મધ્યમ. કોઈ પ્રક્રિયા એવી છે બહુ જ ઝડપી થાય, કોઈ મધ્યમ મીડિયમ વેગથી થાય છે અને કોઈ પ્રક્રિયા બહુ જ ધીમી પ્રક્રિયા થાય છે. તો એના આધારે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે. આ પણ એક પ્રકારની પ્રસ્તાવના છે, પણ તમારું નોલેજ હોવું જરૂરી છે. કેમ કે જેડબલઈ NEET ભણતા પહેલા દોસ્તો તમને બેઝિક નોલેજ પણ હોવું જરૂરી છે, કારણ કે જેડબલઈ NEET એટલે ખાલી અઘરા અઘરા જ પ્રશ્નો પૂછાય દોસ્તો એવું નથી. પ્રશ્ન તમને બધી જગ્યાએ બોર્ડમાંથી પૂછે, બધી જગ્યાએથી એક્સ્ટ્રા લેવલ અલગ અલગ બધી જગ્યાએ, એટલે ટેક્સ્ટ બુક પહેલા કરવાની જ છે. એટલા માટે મોટા ભાગનો પોર્શન જે છે આપણે પહેલા બેઝિક બધું જ પણ મોસ્ટ ઓફ આવી જાય એ રીતના કરાવીએ જ છીએ. કારણ કે તમે ભલે ટેક્સ્ટ બુક ભણી જ ગયા હો છો તો એ છતાં પણ મોટા ભાગનું કવર થાય એવી મેં ટ્રાય કરીએ છીએ. એટલે ઘણી વખત તમને એમ થાય બધું જ કેમ પાછું આવતું હશે, નહીં. જેડબલઈ NEET એટલે એમાં ખાલી વધારાનું એક્સ્ટ્રા છે એ જ નથી પૂછાતું, બાકી ટેક્સ્ટ બુક તૈયાર કરવાની હોય છે અને એક્સ્ટ્રા હોય તે પણ તૈયાર કરવાનું હોય છે. એટલા માટે આપણે આ બધો પોર્શન આપણે લઈએ છીએ મિત્રો. ચાલો, તો હવે સૌથી પહેલી પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા થાય છે તો બહુ બહુ ઝડપી થતી હશે, કાં બહુ ધીમી થતી હશે, કાં મધ્યમ હશે. તો એમાં પહેલો પ્રકાર જે છે, આ પ્રક્રિયા જે છે એ એવી પ્રક્રિયા છે, ખૂબ જ ઝડપી પ્રક્રિયા છે, તાક્ષણિક પ્રક્રિયા એટલે કે બહુ સ્પીડમાં થાય છે, કે પ્રક્રિયા ખૂબ જ ઝડપી દરે થતી હોય. સામાન્ય રીતે આ પ્રક્રિયામાં આયોનિક સંયોજનો ભાગ લે છે. આયોનિક સંયોજનો એટલે ધન આયન અને ઋણ આયન. હમણાં જ મેં વાત કરી હતી કે N A O H અને H C L વચ્ચે પ્રક્રિયા થાય છે દોસ્તો, તો શું બને છે? N A C L અને H two O બને છે. આ પ્રક્રિયા આયનો વચ્ચે પ્રક્રિયા થાય, Na plus O H minus H plus Cl minus, આયનો વચ્ચે. આ પ્રક્રિયા બહુ જ ઝડપી થાય છે. જો તમને અહીં આપેલું આયોનિક પ્રક્રિયા તરીકે જાણીતી પ્રક્રિયાઓ છે, આ પ્રક્રિયાને પૂર્ણ થવાનો સમય લગભગ દસની માઇનસ ચૌદ ઘાતથી દસની માઇનસ સોળ ઘાત સેકન્ડનો હોય, એક સેકન્ડ પણ નહીં, સેકન્ડના અમુક ભાગમાં. ધારી લો કે આ પ્રક્રિયા છે તો દસની માઇનસ આઠ ઘાત સેકન્ડમાં પૂરી થઈ જાય છે, બરાબર. આ પ્રક્રિયા એના કરતા ઝડપી થાય, બહુ સ્પીડમાં થાય છે.
બરાબર ને? તો આ પ્રક્રિયા બહુ જ ઝડપી પ્રક્રિયા જે છે અને આનું જે છે પ્રક્રિયાનો દર માપવાની મુશ્કેલ કામ છે. આટલી બધી સ્પીડમાં થાય તો આનો વેગ માપવો મુશ્કેલ છે, પણ હા, આ પ્રક્રિયા સ્પીડમાં થાય છે એટલું સો ટકા તમે કહી શકો ભાઈ આ પ્રક્રિયા જે છે એને દિવસ નહીં લાગે, સેકન્ડમાં થઈ જશે. ખ્યાલ આવ્યો ને? હે, એટલા માટે આ પ્રક્રિયા જે છે એ એનો વેગ જાણવો જરૂરી છે. કેમ કે તમે કોઈ કંપનીની અંદર પ્રોડક્ટ બનાવો છો, દવા બનાવો છો, કેમિકલ બનાવો છો, તો એ દવા કંઈ પણ બનશે કેટલા સમયમાં મળશે, ભાઈ એક દિવસમાં કેટલું પ્રોડક્શન મળશે, એ બહુ અગત્યની વાત છે ને. હે, જે વસ્તુ જે છે, નહીં તો કોઈ રિએક્શન તો થાય જ છે, પણ જેને દસ દિવસ લાગે છે તો શું કામનું? કારણ કે અમુક પ્રોડક્ટ જે છે કલાકમાં મળવી જોઈએ, મિનિટમાં મળવી જોઈએ, તેનો વધારે વાર લાગે છે, તો એનો કોઈ મતલબ નથી. તો એ પદ્ધતિ આપણી કામની રહેશે નહીં. તો કઈ પદ્ધતિ કામની છે, કઈ પ્રક્રિયા ઝડપી થાય છે, તો એ આપણને ઉપયોગી થશે, નોલેજ હશે તો. તો આના એક્ઝામ્પલ બહુ ઝડપી પ્રક્રિયા છે, એના એક્ઝામ્પલ કયા? એક તો મેં આપી દીધું, આ તમારું જૂનું ને જાણીતું એક્ઝામ્પલ છે. ક્ષાર અને એસિડ અને બેઝ ભેગા કરી ક્ષાર અને પાણી મળે છે, બહુ ઝડપી પ્રક્રિયા છે. એજીએનઓ થ્રી, આ તમારા માટે કદાચ નવું હોય, બહુ એટલું બધું નવું પણ નથી. એજીએનઓ થ્રી એનએસીએલ, એજી છે સીએલ સાથે પ્રક્રિયા કરીને એજીસીએલ ના અવક્ષેપ આપી દે છે, વ્હાઇટ અવક્ષેપ મળે છે. આ પ્રક્રિયા બહુ સ્પીડમાં જ છે. ત્યારબાદ BaCl two H two S O four સાથે પ્રક્રિયા કરી, અહીંયાથી BA, અહીંયાથી એસઓ ફોર, એટલે કોના અવક્ષેપ મળે છે? બીએસઓ ફોરના. અહીંયાથી એચસીએલ અને એનએઓએચ આપી જ દીધી છે પ્રક્રિયા તમને, બરાબર છે. તો આ પ્રક્રિયા જે છે બહુ જ ઝડપી થાય છે. તો આ એક પ્રક્રિયાનો પ્રકાર થયો. એના પછી ખૂબ જ ધીમી પ્રક્રિયા, બહુ જ ધીમી હોય તેવી પ્રક્રિયા, બરાબર છે. ધીમી પ્રક્રિયા જે છે એની આપણે દોસ્તો વાત કરીએ તો કઈ એવી પ્રક્રિયા છે બહુ જ ધીમી છે? સૌથી તમારે તમારું જાણીતું ઉદાહરણ લોખંડને કાટ લાગવો. કાટ લાગવાની પ્રક્રિયા એકાદ મહિનામાં, બે મહિનામાં નથી થતી, મિનિમમ ચાર પાંચ મહિના થાય છે, ત્રણ ચાર મહિના તો થાય જ છે એટલો કાટ લાગે. પછી કોઈ લોખંડ પર ડિપેન્ડ રહે છે, સ્ટીલ હોય તો કાટ લાગતો જ નથી, પણ પછી લોખંડ પર ડિપેન્ડ રહે છે. ચાર પાંચ મહિનાથી લઈને અમુકને વર્ષ દિવસ પણ લાગે કાટ લાગવાની પ્રક્રિયા. એટલે કાટ લાગવાની પ્રક્રિયા ખૂબ જ ધીમી પ્રક્રિયા છે, એ રાસાયણિક પ્રક્રિયા જ છે. કે ત્રીજા ચેપ્ટરની અંદર આપણે આવે જ છે કોરોઝન જે છે, તો આ જે છે કાટ લાગવાની પ્રક્રિયા છેલ્લે છેલ્લા પોઈન્ટમાં આવે છે. તો આ પ્રક્રિયા કાટ લાગવાની પ્રક્રિયા બહુ જ ધીમી પ્રક્રિયા જે છે, કારણ કે એને મિનિટ, કલાક, દિવસ પણ નથી થતા, મહિનાઓમાં ટાઈમ લાગે છે. ખ્યાલ આવ્યો ને? તો આ જે પ્રક્રિયા બહુ જ ધીમી છે, કેમ કે આ તમે આયર્નનું ક્ષારણ થવું, કાટ લાગવું, આ પ્રક્રિયા ઘણી જ ધીમી છે. પ્રક્રિયા ઓરડાના તાપમાને એકબીજા સાથે એક માસ જેટલો સમય લે છે, એટલે કે દિવસમાં નહીં માસમાં સમય આવે છે. ઓકે, મહિનાઓમાં ટાઈમ આવે છે. મેં વાત કરીને બે મહિના, ત્રણ મહિના કે વર્ષ દિવસ જેટલો ટાઈમ લાગે છે, લે છે, અને પછી કોઈ પણ ફેરફાર જોવા મળે છે. ઉદાહરણ તરીકે શું થાય? આયર્નનું ક્ષારણ થવું, સીઓ અને એચ ટુ વચ્ચે પ્રક્રિયા થઈ રૂમ ટેમ્પરેચરે, તો આ પ્રક્રિયા બહુ જ ધીમી છે સીએચ થ્રી ઓએચ બનવાની. હા, તાપમાન વધારો તો પ્રક્રિયા ફટાફટ થઈ જશે, પણ નીચા તાપમાને થશે નહીં.
ચાલો, તો સાધારણ પ્રક્રિયા. સાધારણ પ્રક્રિયા એટલે આપણે પહેલા પ્રક્રિયા જોઈ બહુ ઝડપી છે, એટલે કે દસની માઇનસ ચૌદ ઘાત સેકન્ડમાં થાય છે, સેકન્ડના અમુક ભાગમાં. બીજી પ્રક્રિયા જોઈ કે મહિનાઓમાં થાય છે, બહુ ધીમી છે. આ પ્રક્રિયા એવી છે કે એની વચ્ચેની છે, સાધારણ એટલે મીડિયમ, મધ્યમ વેગથી થતી પ્રક્રિયાઓ. આ પ્રક્રિયાનું દરનું માપન કેવું હોય છે? સામાન્ય હોય, સામાન્ય તાપમાને થાય છે. પ્રક્રિયકના અણુઓ મોટી સંખ્યામાં જોડાય, બંધ તૂટે છે. અણુઓ જે છે એકબીજા સાથે અથડાય એટલે પ્રક્રિયકના બંધ તૂટે અને નિપજના બંધ બને છે. એટલે પ્રક્રિયકના બંધ તૂટે છે અને નિપજના અણુઓ મોટી સંખ્યામાં નવા બંધ બનાવે છે. એટલે ઉદાહરણ તરીકે કયું આવશે? હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટન. હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટન એ ધીમી પ્રક્રિયા છે, અમુક કલાકમાં, મિનિટમાં એમ થાય છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ ખુલ્લું રહી ગયું હોય ને તો બીજા દિવસે તમે જુઓ ને તો એ એમાંથી ઓક્સિજન દૂર થઈ ગયો હશે, વિઘટન થાય છે. આ ધીમી પ્રક્રિયા છે અને પાણી થઈ જાય. એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડની બોટલ જે છે ખુલ્લી ન રખાય. અહીંયા ટુ આવશે, એચ ટુ ઓ ટુ માંથી શું બને? એચ ટુ ઓ અને ઓ ટુ. હાઇડ્રોજન પેરોક્સાઇડ જે છે, ખ્યાલ આવ્યો? હાઇડ્રોજન પેરોક્સાઇડ તમને ખબર હશે, હાઇડ્રોજન પેરોક્સાઇડ છે ને જનરલી જે છે એ જે હેર પાર્લર જે આવે છે, એટલે કે કોઈ પણ જે હેર કટિંગ વાળા એને કલર કરે છે વાળને, તો વાળને કલર કરે છે, બ્રાઉન કલર કે વ્હાઇટ વ્હાઇટ ટાઈપનો જે શેડ પાડે છે કે જે કંઈ પણ કરતા હોય, તો એમની અંદર એ જે કોઈ પણ મહેંદી જે કહીએ છીએ કે આપણે કલર કહીએ છીએ, એ કલર તો એડ કરે જ છે, સાથે સાથે હાઇડ્રોજન પેરોક્સાઇડ નાખે છે. બે મિક્સ કરે, હાઇડ્રોજન પેરોક્સાઇડ નહીં નાખે ને તો કલર નહીં આવે. એ ખાલી પેલો કલર નાખે એના નહીં, કલરની સાથે હાઇડ્રોજન પેરોક્સાઇડ એડ કરવો જ પડે તો જ વાળમાં કલર બેસશે, નહીં તો બેસશે નહીં. એટલે આ એક મેં તમને સિમ્પલ ઉદાહરણ આપ્યું. આવા ઘણી જગ્યાએ યુઝ થતા હોય છે, આપણે લેબોરેટરીમાં પણ યુઝ થતા હોય, બીજા પણ હોય છે, પણ આ એક યુઝ આપ્યો તમને. એન ટુ ઓ ફાઈવનું વિઘટન. એન ટુ ઓ ફાઈવનું વિઘટન એ પણ ધીમી પ્રક્રિયા છે, બહુ ઝડપી પણ નથી, બહુ ધીમી પણ નથી, હેલો મીડિયમ થાય છે. એટલે કે આ પ્રક્રિયા મિનિટમાં થતી હોય, કલાકમાં થતી હોય, તો આ મધ્યમ વેગથી થતી પ્રક્રિયાઓ છે, સેકન્ડમાં નહીં થઈ જાય અને મહિનાઓ પણ નહીં લાગે. તો એનઓ ટુ અને ઓ ટુ બને છે. એ આ બધું યાદ રાખવું જરૂરી નથી, આ પ્રક્રિયા ધીમી છે, ખાલી એટલું સમજવાનું છે. ખ્યાલ આવ્યો ને? એસ્ટરનું જળ વિભાજન જે છે, એસ્ટર જે છે એનું જળ વિભાજન થાય છે અથવા તો એની એનએઓએચ સાથે પ્રક્રિયા થાય, એસ્ટરનું જળ વિભાજન થાય અથવા એની એનએઓએચ સાથે પ્રક્રિયા થાય, એ પ્રક્રિયા પણ કેવી છે? ધીમી જ છે. જલીય દ્રાવણમાં શર્કરા શેરડીનું શું થવું? ઉલટ સુલટ, એટલે કે શેરડીમાં શર્કરા જે છે એનું વિઘટન થઈ ગ્લુકોઝ ફ્રુક્ટોઝ બનવું, ગ્લુકોઝ ફ્રુક્ટોઝમાંથી શું બને છે? ઇથેનોલ અને સીઓ ટુ બને. આ પ્રક્રિયા પણ ધીમી જ છે. એનઓ ની ક્લોરીન સાથેની પ્રક્રિયા એટલે એનઓ પ્લસ સીએલ ટુ એટલે શું બનાવે છે? એનઓ સીએલ ટુ બનાવે છે. આ પ્રક્રિયા પણ કેવી છે? ધીમી જ છે. હવે દોસ્તો આપણે જોવાનું છે પ્રક્રિયાનો વેગ. પ્રક્રિયાનો વેગ આપણે કઈ રીતે માપશું? ચાલો આપણે વાત તો કરીએ છીએ પ્રક્રિયા ઝડપી છે, ધીમી છે, ખૂબ જ ધીમી છે, પણ એનો વેગ કઈ રીતે માપશું દોસ્તો? આપણે પ્રક્રિયા કેટલી ઝડપી છે કઈ રીતે આપણે માપશું? તો પ્રક્રિયાના દર માટેની આપણે વાત કરીએ તો પ્રક્રિયાનો વેગ જે છે, દર એટલે વેગ, પ્રક્રિયા વેગ.
ચાલો, તો આ પ્રક્રિયા વેગ કેટલો હશે એની વાત કરીએ. એકમ સમયે પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતામાં થતા ફેરફારને પ્રક્રિયકનો દર કહે છે. એટલે કે એકમ સમયમાં એકમ સમયમાં પ્રક્રિયકની સાંદ્રતા અથવા નિપજની બેયની સાંદ્રતા માપવી જરૂરી નથી. કાં પ્રક્રિયા તમને ખબર છે, જો કોઈ પણ પ્રક્રિયા હોય, ધારી લો કે એ રિએક્ટન્ટ જે છે, કોઈ પણ રિએક્ટન્ટ એટલે પ્રક્રિયક, એમાંથી પ્રોડક્ટ, આ રિએક્ટન્ટ એટલે પ્રક્રિયક, બરાબર છે, અને પ્રોડક્ટ એટલે શું કહીએ છીએ? નિપજ બને છે. રિએક્ટન્ટમાંથી નિપજ બને છે તો પ્રક્રિયકની સાંદ્રતામાં શું થાય? ધીમે ધીમે ઘટાડો થાય, અને નિપજની સાંદ્રતામાં શું થાય? વધારો, એનો જથ્થો વધારે મળતો જાય છે. ખ્યાલ આવ્યો? એટલે પ્રક્રિયકની સાંદ્રતા ઘટતી જાય, નિપજની સાંદ્રતા શું થાય? વધતી જાય. એટલા માટે આલેખ જો, આ કોન્સન્ટ્રેશન એટલે સાંદ્રતા, કોન્સન્ટ્રેશન એટલે શું કહેવાય? સાંદ્રતા. આમ સાંદ્ર નીચે ઉપર જઈએ તેમ સાંદ્રતા વધે, અને ટાઈમ એટલે સમય, જેમ જેમ સમય જાય છે તેમ પ્રક્રિયકની સાંદ્રતા, રિએક્ટન્ટ આર, રિએક્ટન્ટની સાંદ્રતા શું થાય છે? ઘટે છે, બરાબર છે. એને જેમ જેટલી પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે એટલી જ નિપજની સાંદ્રતા, નિપજ એટલે કોણ? પ્રોડક્ટ, એની સાંદ્રતામાં શું થાય છે? વધારો થાય છે. એટલે પ્રક્રિયકની સાંદ્રતા ઘટે છે, નિપજની સાંદ્રતા વધે છે. તો આપણે પ્રક્રિયાનો વેગ નક્કી કરવો હોય તો કોઈ પણ એક જ સાંદ્રતા લેવાની, કાં ઘટાડો લેવાનો અથવા તો વધારો, બેમાંથી એક લઈ લો તો ચાલશે, બંને માપવું જરૂરી નથી. તો પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર અથવા નિપજની સાંદ્રતામાં થતો ફેરફાર એકમ સમયમાં, એટલે કે એક મિનિટમાં કેટલી સાંદ્રતા ઘટી, એક કલાકમાં કેટલી ઘટી સાંદ્રતા, એક સેકન્ડમાં કેટલી ઘટી, એટલે એકમ સમય કોઈ પણ લેવાનો છે. એકમ સમયમાં પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતામાં થતો ફેરફારના દરને આપણે શું કહીશું? પ્રક્રિયા વેગ કહીશું. આ જે છે પ્રક્રિયાનો દર કહીશું અથવા પ્રક્રિયા વેગ કહીશું આપણે. અને આનો જથ્થો હંમેશા કેવો હોય? વેગ. પ્રક્રિયાનો વેગ તો હંમેશા કેવો હશે? ધન હશે, બરાબર. ચાલો, પ્રક્રિયાનો દર, પ્રક્રિયાનો દર એટલે કે વેગ માપવો હોય તો પ્રક્રિયકની સાંદ્રતા અથવા નિપજની સાંદ્રતા એમાં થતો ફેરફાર. ફેરફાર કેમ લખ્યો? કેમ કે પ્રક્રિયકની સાંદ્રતા હશે તો એ ઘટતી હશે, નિપજની સાંદ્રતા હશે તો વધતી હશે. ખ્યાલ આવ્યો? અને સમયમાં થતો ફેરફાર, તો પ્રક્રિયા એટલે કે આ જે છે એ સાંદ્રતામાં થતો ફેરફાર અને છેદમાં સમયમાં થતો ફેરફાર, એને આર કહેવાય. આર એટલે પ્રક્રિયાનો વેગ, બરાબર છે. સમય સાંદ્રતામાં થતો ફેરફાર અને સમયમાં થતો ફેરફાર. ડેલ્ટા સી કોણ છે? સાંદ્રતામાં થતો ફેરફાર. ડેલ્ટા ટી નાનો અંતરાલ એટલે સમયમાં થતો ફેરફાર છે. અહીંયા જો ધન સંજ્ઞા એટલા માટે નિપજ હોય ને તો ધન સંજ્ઞા લખવાની છે. અહીંયા મારે પ્રક્રિયા વેગ લખવો છે આર, આર એવરેજ ખરેખર કહેવામાં આવે છે. હમણાં હું લખું છું, આના પછીની થિયરીમાં આપણે આવે જ છે, લીધેલું જ છે, બરાબર છે. તો પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ફેરફાર ડેલ્ટા આર ના છેદમાં ડેલ્ટા ટી. પણ અહીંયા તમને ખબર છે પ્રક્રિયકની સાંદ્રતા ઘટશે, ઘટશે એટલે ડેલ્ટા આર માઇનસમાં જવાબ આવશે આપણો. એટલે માઇનસને પ્લસ કરવા માટે અહીંયા માઇનસ મૂકી દેવાનું છે. ખ્યાલ આવ્યો? એટલે પ્રક્રિયકની સાંદ્રતા હોય તો એમાં માઇનસ મૂકવાનું અને નિપજની સાંદ્રતા હોય તો પ્રોડક્ટની સાંદ્રતામાં થતો ફેરફાર એના છેદમાં ડેલ્ટા ટી. આનાથી પ્રક્રિયા વેગ મળે અથવા આનાથી, બેમાંથી કોઈ પણ એક ચાલશે. બરાબર છે? તો આટલી વસ્તુ યાદ રાખવાની છે. તો પ્રક્રિયાનો વેગ સરેરાશ દર, હમણાં જ મેં આપણે વાત કરી તે જ વાત છે. ધારી લો કે કોઈ પ્રક્રિયા જે છે એ થાય છે, પ્રક્રિયકની સાંદ્રતા વિરુદ્ધ કોનો આલેખ ડ્રો કરેલો છે? સાંદ્રતા વિરુદ્ધ સમયનો આલેખ આપણે ડ્રો કરેલો છે. તો પ્રક્રિયકની સાંદ્રતામાં શું થાય છે? ઘટાડો થાય છે. ધારી લો કે પ્રક્રિયકની સાંદ્રતામાં શું થાય છે? ઘટાડો. આ રિએક્ટન્ટ જે છે, અને નિપજની સાંદ્રતામાં એટલો જ શું થાય છે? વધારો થાય છે. નિપજની સાંદ્રતામાં શું થાય છે? વધારો. એટલે આ પ્રોડક્ટ આ પ્રોડક્ટ થઈ ગઈ, પ્રોડક્ટની સાંદ્રતામાં વધારો થાય છે. પ્રોડક્ટની સાંદ્રતામાં શું થાય છે? વધારો. એટલે કે હવે બને છે એવું કે ધારી લો કે આપણે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે, એમની પ્રક્રિયાનો વેગ આપણે માપવો છે. ધારી લો કે હાઇડ્રોજન પેરોક્સાઇડ છે, એનું વિઘટન થાય છે, એ આપણે માપવું છે. એચ ટુ ઓ ટુ એનું વિઘટન થાય ને તમને એચ ટુ ઓ મળે છે ને પ્લસ ઓ ટુ મળે છે. અહીંયા બે લખી દો તો અહીંયા કેટલા આવશે? બે. તો આ પ્રક્રિયા થાય છે તો પાણી કેટલું મળ્યું, આ માપવા માટેના ઇન્સ્ટ્રુમેન્ટ અને ફેસિલિટી બધી આપણી લેબોરેટરીમાં છે. આની સાંદ્રતા કેટલી થઈ, કઈ રીતે કેટલો ઓક્સિજન ઉત્પન્ન થયો, આવી અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી છે અને ફેસિલિટી છે. એટલે તમે એ પાછું અત્યારે તમને એવા વિચાર આવતા હોય કે સર આની સાંદ્રતા કેમ માપવી, કેમ આ માપવું, એ બધી ફેસિલિટી છે. ખ્યાલ આવ્યો? હવે હવે જેટલો સમય જાય છે તેમ આનો પ્રક્રિયાનો વેગ આપણે માપવો છે તે આપણે આપણા જેવું કામ છે. કઈ રીતે? આપણે ધારો કે તમે સ્કૂલેથી ઘરે જતા હોય તો ગાડીની સ્પીડ જે છે ક્યારેક ચાલીસ થઈ હોય, ક્યારેક ત્રીસ થઈ હોય, તો ક્યારેક પચાસ થઈ હોય, ક્યારેક ઝીરો પણ થઈ ગયો, ટ્રાફિક આવ્યો હોય તો ઊભા રહી ગયા હોય, તો એની સ્પીડ માપવી જે છે એ કોઈ એક એક સમયે કેવી છે એના કરતાં તમે એમ કહી દો ઘરે પહોંચવા માટે સરેરાશ સ્પીડ આ કેટલી રહી ભાઈ? ત્રીસની સ્પીડથી ચાલી ત્રીસ, ધારી લો કે તમારે દસ કિલોમીટરનો રસ્તો જે છે તમે કેટલા સમયમાં પસાર કરો છો? ખ્યાલ આવ્યો? ત્રીસ કિલોમીટરનો રસ્તો છે ત્રીસ મિનિટમાં પસાર કર્યો છો, બરાબર છે. તમારી સ્પીડ કેટલી થઈ ભાઈ? સાઠ, સાઠની સાઠ કિલોમીટર પ્રતિ અવર. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ જે વસ્તુ જે છે બહુ સિમ્પલ વસ્તુ જે છે, પણ સરેરાશ સ્પીડ જે છે, ધારો કે ઘરેથી તમે સ્કૂલેથી નીકળ્યા અને ઘરે પહોંચ્યા ત્યાં સુધી સ્પીડ સરેરાશ સ્પીડ ધારી લો કે તમારે ત્રીસની થઈ, તો ક્યારેક તમે પચાસે પહોંચ્યા છો, ક્યારેક ઝીરો એ થઈ ગયા, તો તો એ જે છે એવી રીતે આ પ્રક્રિયાનો વેગ છે એ સરેરાશ મળશે. કેમ કે વેગ થોડો ઘણો વધુ ઘટું થતો જ હોય છે, એક્ઝેક્ટ વેગ સરખો ચાલતો નથી. પ્રક્રિયા ક્યારેક થોડીક ધીમી થઈ જતી હોય વચ્ચે, ધારી લો કે આ પ્રક્રિયા થતા એક કલાક થાય છે તો વચ્ચે ક્યારેક ધીમી થઈ ગઈ હોય, વચ્ચે સ્પીડમાં થઈ ગઈ હોય, તો એમ સરેરાશ વેગ લઈ લેવાનો છે. તો સરેરાશ વેગ લેવામાં આવે છે. એટલે પ્રક્રિયા જે જ્યારે લેવામાં આવે સાંદ્રતામાં થતો ફેરફાર જે છે તો એક ચોક્કસ સમયે માપવો મુશ્કેલ છે, આથી પ્રક્રિયાનો સરેરાશ વેગ લેવામાં આવે છે. સરેરાશ પ્રક્રિયા દર નક્કી કરવામાં આવે. સરેરાશ પ્રક્રિયા દરને આપણે શું કહીશું? આર એવરેજ તરીકે ઓળખશું. આપણે શું ઓળખશું? આર એવરેજ તરીકે ઓળખશું. તો આર એવરેજ બરાબર કેટલું થશે? આર એવરેજ પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ઘટાડો, પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ડેલ્ટા આરના છેદમાં ડેલ્ટા ટી. એ માઇનસ શા માટે લખ્યું? કારણ કે આ સાંદ્રતા ઘટે છે એટલે જવાબ માઇનસમાં આવશે. આ જવાબ માઇનસ, તો એને પ્લસ કરવા માટે માઇનસ લખ્યું, કેમ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. તો ડેલ્ટા પીના છેદમાં ડેલ્ટા ટી એટલે પ્રક્રિયકની સાંદ્રતામાં થતો વધારો. કોઈ પણ એક કોઈ પણ એકથી લઈ શકાય લઈ શકાય છે, બંને માપવું જરૂરી નથી. કારણ પ્રક્રિયકની સાંદ્રતામાં થતો ઘટાડો માપો, કાં નિપજની સાંદ્રતામાં થતો વધારો માપવાનો રહેશે દોસ્તો. ચાલો નેક્સ્ટ. હવે તમને એમ થાય કે ઘણી વખત આપણે આ જે છે પ્રક્રિયાના વેગની આપણે વાત કરી, આપણે આલેખ ડ્રો કર્યો, અહીંયા સાંદ્રતા જે છે વિરુદ્ધ સમયનો આલેખ ડ્રો કર્યો. હવે ધારી લો કે કોઈ પણ સમય જે છે અહીંયા પ્રક્રિયા સ્ટાર્ટ થઈ છે. હવે તમે ટી વન એટલે કે ધારી લો કે ટી વન અને ટી ટુ સમય જે છે, ટી ટુ સમય એટલે દસ મિનિટ અને વીસ મિનિટે વેગ માપ્યો તો દસ અને વીસની વચ્ચે વેગ મળશે. પ્રક્રિયા દસ મિનિટે પ્રક્રિયાનો સાંદ્રતા માપી હતી, વીસ મિનિટે માપી, તો તમને જે પ્રક્રિયાનો વેગ મળશે દસ અને વીસ મિનિટની વચ્ચેનો સરેરાશ વેગ મળશે. પણ તમે એમ કહી દો સર નહીં, મારે એક્ઝેક્ટ ધારી લો કે પંદર મિનિટે પ્રક્રિયા પહોંચી ત્યારે કેટલો વેગ હતો, પંદર મિનિટે, તો અહીંયા સ્પર્શ રેખા દોરવામાં આવે ને એક્ઝેક્ટ અહીંયા પંદર મિનિટે જ કેટલો વેગ હતો, ધારી લો કે પંદર મિનિટે, તો કોઈ એક સમયે ચોક્કસ સમયે વેગ માપવો છે તો એને આર ઇન્સ્ટન્ટ કહેવાય, આર ત્વરિત કહેવાય, બરાબર છે. આ લીધો છે એ આટલાથી આટલા વચ્ચેનો વેગ છે, દસથી વીસ મિનિટ વચ્ચેનો વેગ, તો એને સરેરાશ વેગ કહેવાય. પણ કોઈ એક ચોક્કસ સમયે પંદર એક્ઝેક્ટ પંદર મિનિટે પ્રક્રિયાનો વેગ કેટલો હતો તો એને આર ત્વરિત, આર ઇન્સ્ટન્ટ તરીકે પણ ઓળખવામાં આવે. થોડું ઘણું ફિઝિક્સમાં પણ તમારે આવી ગયું છે. એટલે આજે દસથી વીસ મિનિટ વચ્ચે આપણે વેગ લીધો તો એનો સાંદ્રતાનો તફાવત થયો, એને ડેલ્ટા વડે દર્શાવીએ છીએ. પણ અહીંયા કોઈ એક ચોક્કસ સમયે આપણે પ્રક્રિયાનો વેગ લીધો એને ડી, એટલે બહુ નાનો ફેરફાર જ છે ડી, બરાબર છે. મોટો ફેરફાર હોય તો ડેલ્ટા બતાવાય, એકદમ નાનો ફેરફાર હોય સૂક્ષ્મ તો ડી બતાવાય. તો અહીંયા ડી આરના છેદમાં ડીટી, અહીંયા ડીપીના છેદમાં ડીટી, ડેલ્ટાની જગ્યાએ શું કરી નાખ્યું, ડી કરી નાખ્યું, તો આર ઇન્સ્ટન્ટ થઈ જશે, આર ત્વરિત થશે. ઓકે, એટલે આટલી વસ્તુ નાની નાની વસ્તુ જે છે આ પ્રસ્તાવના છે પણ આવડવી જોઈએ, બરાબર છે. ચાલો હવે તમને અહીંયા આપેલું છે સાંદ્રતા વિરુદ્ધ કોનો આલેખ છે, સમય, અહીંયા સાંદ્રતા વિરુદ્ધ સમય. પણ આ જે છે પ્રક્રિયકની સાંદ્રતામાં ઘટાડો થાય છે તેની વાત કરી, નિપજની સાંદ્રતામાં શું થાય છે, વધારો તેની વાત કરી. તો ધારી લો કે કોઈ પણ ટી વન સમય છે, આ ટી વન સમય છે, ત્યારે પ્રક્રિયકની સાંદ્રતા કેટલી છે, આર વન. હવે ટી ટુ સમય છે ત્યારે પ્રક્રિયકની સાંદ્રતા ઘટી ગઈ હશે, જેમ સમય જાય તેમ પ્રક્રિયકની સાંદ્રતા ઘટતી જાય, તો એ સાંદ્રતા ધારી લો કે આર ટુ થઈ ગઈ. તો આ ફેરફાર છે દોસ્ત એને ડેલ્ટા આર કહેવાય, આ સમયનો ફેરફાર છે એને ડેલ્ટા ટી કહેવાય. તો આર એવરેજ બરાબર શું આવશે, માઇનસ ડેલ્ટા આર ના છેદમાં ડેલ્ટા ટી. ડેલ્ટા આર એટલે શું આવશે? ડેલ્ટા આર એટલે આ માઇનસ આગળ અહીંયા R two minus R one ના છેદમાં અહીંયા આવશે ડેલ્ટા ટી એટલે ટી ટુ માઇનસ શું આવશે? T one. R average થશે. તમને ખબર આર ટુ નું મૂલ્ય નાનું છે, આર વનનું મોટું છે, તો માઇનસમાં જવાબ આવશે, એટલા માટે આગળ માઇનસ એટલે કર્યો કે ટોટલ જે જવાબ આવે એ પ્લસ થઈ જાય એટલા માટે. ચાલો, સોરી દોસ્ત, અહીંયા આ ઓકે બરાબર જ લખ્યું આર એવરેજ. હવે આપણે લેવાનું છે આર ઇન્સ્ટન્ટ. કોઈ એક ચોક્કસ સમયે પ્રક્રિયાનો વેગ આપણે લેવાનો છે. ધારી લો કે ચોક્કસ સમયે હું અહીંયા સ્પર્શ રેખા ડ્રો કરી દઉં છું અહીંયા, તો એ અહીંયા હું અહીંયા લઈ લઉં છું ભાઈ, અહીંયા આ સ્પર્શ રેખા લઈ લેવાની, એનો ઢાળ લેવાનો. આ કામ થોડુંક મુશ્કેલ છે, પણ જો લેવો જ હોય વેગ ચોક્કસ સમયે તો આ ઢાળ જે છે ઢાળ પરથી તમને મળી શકે છે. તો આર ઇન્સ્ટન્ટ, આર ઇન્સ્ટન્ટ જે છે એને કહીશું આપણે, તો એને આપણે કઈ રીતે રિપ્રેઝન્ટ કરશું? માઇનસ ડી આરના છેદમાં D T is equal to D P છેદમાં શું આવશે? ડીપી. નિપજની વાત હોય તો ડીપી ના છેદમાં ડીપી. જો કે અહીં આપણે એક્સ્ટ્રા લીધેલું જ છે તો હમણાં લખવાના જ છીએ, તો બે વાર લખવું નહીં. ઓકે, આટલું જ રાખી દઈએ. ડી આરના છેદમાં શું આવશે? ડીટી આવશે. ઓકે, તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. નેક્સ્ટ, જો નિપજની સાંદ્રતા હોય તો એની સાંદ્રતામાં શું થાય? વધારો થાય. નિપજની સાંદ્રતામાં વધારો થાય દોસ્તો, તો નિપજની સાંદ્રતા જે છે અહીંયા વધે છે. તો અહીંયા ધારી લો કે ટી વન સમયે આની સાંદ્રતા કેટલી છે? ટી વન સમયે આ સાંદ્રતા જે છે, નિપજની સાંદ્રતા જે છે એ પી વન કહી દઉં છું. નિપજની સાંદ્રતા કેટલી છે? P one, P one. T two સમયે આની સાંદ્રતા પી ટુ છે. ખ્યાલ આવ્યો? ટી વન સમયે પી વન, ટી ટુ સમયે પી ટુ છે. તો આ ફેરફાર જે છે એને ડેલ્ટા પી કહી દઈએ, આ ફેરફાર છે એને ડેલ્ટા ટી કહી દઈએ. તો આર એવરેજ બરાબર ડેલ્ટા પી ના છેદમાં ડેલ્ટા ટી તરીકે ઓળખવામાં આવે છે, ડેલ્ટા પી ના છેદમાં ડેલ્ટા ટી. અથવા તો અહીંયાથી આપણે જો જોઈ જઈએ તો ડેલ્ટા, જો આને આપણે બીજી રીતે લખવું હોય તો બીજી રીતે તમને અહીંયા તમને આપેલું જ છે કે પી ટુ માઇનસ શું લખી શકો? પી વન અને T two minus T one. આ બહુ જરૂર નથી પણ બતાવી દીધું આપણે. મોસ્ટ ઓફ આનો જ આપણે યુઝ કરવાનો હોય, સીધી સાંદ્રતાનો તફાવત લઈ લઈએ છીએ. કોઈ એક ચોક્કસ સમયે તમને જો સાંદ્રતા માપવાની કે દસ મિનિટ પંદર મિનિટ ચોક્કસ સમયે, તો તે સમયે આપણે સ્પર્શરેખા ડ્રો કરવાની છે. સ્પર્શરેખા એનો ઢાળ લેવાનો છે. અહીં સ્પર્શરેખા જે છે ધારી લો કે આ સમયે કહી દીધી ટી સમયે, તો ત્યારે જે વેગ મળશે તેને આર ઇન્સ્ટન્ટ કહીશું. આર ઇન્સ્ટન્ટ બરાબર શું થશે? ડીપી ના છેદમાં શું થશે? ડીટી. અહીંયા પ્લસ આવશે કેમ કે નિપજ છે એટલે અહીંયા પ્લસ આવશે, પ્રક્રિયક હોય તો શું આવશે? માઇનસ. તો બહુ સિમ્પલ વાત છે દોસ્તો. ચાલો એના પછીની વાત બહુ સીધી વાત છે. હવે કે જ્યારે કોઈ પ્રક્રિયક હોય એની આગળ તત્વયોગમિતિ ગુણાંક હોય. આપણે અત્યારે લીધું એમાં તત્વયોગમિતિ ગુણાંક નહોતા, એટલે કે પ્રક્રિયક અને નિપજ બે જ હતા. પણ અહીંયા આગળ પ્રક્રિયક ખબર એક મોલ બે મોલ આવું લખ્યું હોય છે, કેટલા મોલ છે, તો જેટલા પણ મોલ હોય અહીંયા તત્વયોગમિતિ ગુણાંક એને છેદમાં લખવાના, અહીંયા છેદમાં લખી દેવાના. બાકી તો આપણે ડીઆર ના છેદમાં ડીટી, ડીપી ના છેદમાં ડીટી જે લખતા હતા તે જ લખી દેવાનું છે. કઈ રીતે? ઉદાહરણ તરીકે ધારી લો કે આ પ્રક્રિયા આપ્યો છે તો આનો આપણે વેગ લખવો છે, પ્રક્રિયા વેગ લખવો છે, તો કઈ રીતે લખશું આપણે? તો અહીંયા અહીંયા જે તત્વયોગમિતિ ગુણાંક છે એ છેદમાં લઈ લેવાનો. પ્રક્રિયક છે એટલે માઇનસ એકના છેદમાં બે, આ તત્વયોગમિતિ ગુણાંક ડી આર ના છેદમાં ડી આર, આર તરીકે રિએક્ટન્ટ તરીકે કોણ છે ભાઈ આપણે? તો ભાઈ એનઓ છે, તો એનઓ લઈ લઈએ છીએ. ડી એનઓ ના છેદમાં શું આવશે? ડીટી. ડેલ્ટા લખવું હોય તો ડેલ્ટા, ડીટી લખવું હોય તો ડીટી, જે કંઈ પણ લખો, પણ અહીંયા આગળ જે છે વન બાય ટુ, કેમ કે સહગુણક હોય ને એને છેદમાં લખી દેવાનો આગળ, is equal to, અથવા અહીંયા સહગુણક કેટલો છે? એક, તો એકને તો કાંઈ લખવાની જરૂર નથી, આવું ન લખો તો પણ ચાલે, બરાબર છે. ડી ઓ ટુ ના છેદમાં શું આવશે? ડીટી is equal to, આ નિપજ જે છે નિપજમાં પણ એ જ કરશું આપણે, વન બાય ટુ કેટલો સહગુણક કેટલો છે? બે, વન બાય ટુ ડી, એક જ મિનિટ, તો અહીંયા આવશે ડી એનઓ ટુ ના છેદમાં શું આવશે? ડીટી. બહુ સિમ્પલ વાત છે. એટલે આવા તત્વયોગમિતિ ગુણાંક હોય ત્યારે એને છેદમાં લખી દેવાના છે. પાંચ બીઆર જે છે આ તમને આપેલું છે, તો આનો પ્રક્રિયા વેગ આપણે લખવો છે, તો બહુ સિમ્પલ વસ્તુ છે. One by five minus D B R minus ના છેદમાં શું આવશે? ડીટી is equal to, અહીંયા કાંઈ લખવાનું નથી, D B R O three માઇનસના છેદમાં શું આવશે? ડીટી. અહીંયા આવશે is equal to, અહીંયા minus minus one by six D H plus ના છેદમાં શું આવશે? D T is equal to one by three B R two ના છેદમાં શું આવશે? ડીટી. અહીંયા ડી આવશે is equal to one by three D H two O ના છેદમાં શું આવશે? ડીટી. દોસ્તો તો આટલી રીતે તમે લખી જો. સહગુણક જે છે એ ક્યાં મૂકવાનો? છેદમાં મૂકે. અહીંયા એક છે તો અહીંયા એક જ લઈ લીધો, અહીંયા છ છે તો અહીંયા છ લીધા, ત્રણ છે તો કે લીધા ત્રણ, અહીંયા ત્રણ છે તો ત્રણ લઈ લીધા. ઓકે, પ્રક્રિયક હોય તો માઇનસ, નિપજ હોય તો પ્લસ, આ રીતે મૂકી દેવાનું રહેશે. સેમ કન્ડિશન અહીંયા સહગુણક જો અહીંયા તમને આપો એન વન આપ્યો તો એન વન ક્યાં મૂક્યો? છેદમાં. એન ટુ તો એન ટુ ક્યાં મૂક્યો? છેદમાં. એન થ્રી તો અહીંયા છેદમાં, એન ફોર તો અહીંયા છેદમાં, બાકી ડી એના છેદમાં ડીટી, ડીબી ના છેદમાં ડીટી, ડી સી ના છેદમાં ડીટી, ડી ડીના છેદમાં ડીટી. દોસ્તો આ રીતે પ્રક્રિયાનો વેગ લખવામાં આવે છે જ્યારે તત્વયોગમિતીય સહગુણક હોય સાથે હોય ત્યારની વાત છે દોસ્તો. ઓકે, ચાલો તો આટલી વસ્તુ તમારે દોસ્તો મસ્ત અને બેસ્ટ રીતે પ્રિપેર કરવાની છે. આગળનું જે છે એ નેક્સ્ટ, હવે આગળનો જે ભાગ જે છે નેક્સ્ટ લેક્ચરથી આપણે આગળ વધારશું. Thank you.